નમસ્કાર મિત્રો. મિત્રો, અનિશા ઠાકોરે માહોલ ગરમ કરી નાખ્યો. મિત્રો, તમે ખાલી એક વખત તેમનો અવાજ સાંભળો. એમને એવું સોંગ ગાયું છે કે ગોડી અમે એકલા પડ્યા. મિત્રો, હાલનું ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ છે અને આ સોંગથી આ બેન એટલા વાયરલ થયા છે ને મિત્રો કે એની હદ નથી, એટલા વાયરલ થયા. તમે ખાલી એક વખત તેમનો વીડિયો સાંભળો મિત્રો, અવાજ સાંભળો તમે, જોરદાર બેનનો અવાજ છે. અને જો તમે આ જો તમને અવાજ તેમનો સારો લાગે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી તમે એક વખત તેમનો અવાજ સાંભળો અને જો અવાજ સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ પણ તમે કરી દેજો. અને આ સોંગ ગાયું ને આ બેને ત્યારથી તેમનું ફેન ફોલોઈંગ વધી ગયું છે. મિત્રો, ખાલી તમે એક વખત તેમનો અવાજ સાંભળો એટલે તમે પણ એમના ચાહક થઈ જશો.